જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કુળદેવીની પડલી વિશે. Navratri ના નવમા દિવસ માતાજીની, આપણા કુળદેવીની પડલી થતી હોય છે. આજે આપણે એના વિશે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. મિત્રો, આપ સૌને આ પાવન પર્વ એવા Navratri ના સૌને જય માતાજી. મેલડીમાં તમારું ધાર્યું કામ કરે એવી શુભેચ્છાઓ. તો મિત્રો, આજે આપણે આ Navratri દરમિયાન માતાજીના નિવેદને ખાસ પડલી વિશે જાણકારી આપીશું. તો તમે બધા ભક્તો જાણતા જ હશો, Navratri એટલે માતાજીના ઉપવાસ, ભક્તિ, પૂજાપાઠ વગેરેનું પર્વ છે. આ બધાની સાથે સાથે માતાજીના જે જેમ કે તમે આખું વર્ષ મથો છો કે કુળદેવી નારાજ છે, કુળદેવીનો ઘરમાં વાસ નથી, કુળદેવીની ખબર નથી, કુળદેવીને શું નૈવેદ્ય આપવું, કુળદેવીને ક્યારે જમાડવી, શું કરવું તે કુળદેવી પ્રસન્ન થાય, અમારા ધારેલા કામ કરે, તો એના વિશે ચર્ચા કરીશું કે પડલી માતાજીની કુળદેવીની કેવી રીતે ભરવી એના ઉપર ચર્ચા કરીશું. મિત્રો, આઠમની હોય કે નોમની હોય છે, ખાસ પડલી આપણી કુળદેવીની હોય છે. પણ કોઈને કુળદેવી સિવાય અમુક માનેલી હોય, કોઈ રૂઢિ હોય તો પડલી ભરતા હોય છે. તો મિત્રો, કુળદેવી એક એવા માતાજી કહેવાય છે કે તમે ત્રણસો પોસઠ દિવસમાં કોઈ દિવસ એમને યાદ કરો કે ના કરો, નમન કરો કે ના કરો, દીવાબત્તી અગરબત્તી કશુંય ના કરો તો પણ એ સદાય માટે તમારી સહાયતા કરતી હોય છે. અને તમે વર્ષમાં એકવાર પડલી કરી જે પ્રથા નિયમ મુજબ નૈવેદ્ય ધરાવો તો એ તમને ત્રણસો પોસઠ દિવસ ફરીથી તમને એક એક હરેક મુશ્કેલીઓ એ તમારા કોઈ પણ હોય, કર્મની હોય તોય, કઠિનાઈ હોય તોય, દેવગતિની હોય તોય, કોઈ પણ મુશ્કેલીમાં તમારો સાથ સપોર્ટ મૂકતી નથી.
એટલે કુળદેવી કે જે કુળની આપણી દેવ છે, આપણા કુળનો દેવ અને આપણે એના કુળના દીપક છીએ. એટલે મિત્રો, આપણને એ સાચવે એની જવાબદારી છે અને સાથે સાથે આપણી પણ જવાબદારી છે કે એને સાચવવાની. જો આપણે કુળદેવી ઘરની માતાને સાચવીએ તો એ આપણને કોઈ દિવસ બાપડા બચારા ના થવા દે. ઘણા બધા મિત્રો એવું માનતા હોય છે અને કહેતા હોય છે કે અમે નકોરડા ઉપવાસ કર્યા, નવ નવ દિવસ સુધી ગાદીએ બેઠા, બહુ સેવા પૂજા કરી, પણ માતાજી અમારું સાંભળતા નથી, કામ કરતા નથી. તો મિત્રો, એમાં એવું હોય છે કે કુળદેવી જે છે આપણા, એ આપણાથી પ્રસન્ન ના હોય, એ આપણાથી નારાજ હોય, તો જત તેત્રી કોટી દેવી દેવતા, કોઈ પણ ઈષ્ટદેવ કે ભગવાન તમારું કામ જ ના કરે. એટલે કુળદેવીને રીઝવવા, મનાવવા તમારે પ્રાર્થના કરવી જોઈએ અને બાર મહિનામાં એકવાર આવો દિવસ આવે છે, બરાબર, જે ખાલી એક જ દિવસ આપણે કુળદેવીને જમાડી અને બે હાથ જોડીને ખાલી પ્રાર્થના કરવાની છે કે હે માં, તું અમારી ત્રણસો પોસઠ દિવસ સંભાળ લેજે. અમારા વડવાઓ તમને ધૂપ દીપ nived ધરાવતા, એ ફૂલને ને ફૂલની પાંખડી બે હાથ જોડીને ધરાવીએ છીએ. ભૂલચૂક માફ કરી તમારી આશીષ સદાય અમારા સાથે રાખજે ને અમારા કુળની લાજ રાખજે. ને મિત્રો, આટલું બોલીને શીશ નમાવીને ખૂબ આદર પ્રણામથી કુળદેવીને રીઝવવા અને રાજી કરવા તમારે પ્રયત્નો કરવાના છે અને માતાજીને લાડ લડાવવાના છે. મિત્રો, બ્રહ્માંડ તમારાથી રાજી હશે, પણ જો વડવાની દેવી કુળદેવી રાજી નહીં હોય તો કશાય કામનું નથી. એટલે જે પણ તમારા રીતિ રિવાજો હોય, જે રીતે તમારા ઘરડિયા વડવાઓ કરીને ગયા હોય, તમને થોડી ઘણી jankari હોય કે તમે કંઈ સાંભળ્યું હોય અને ના સાંભળ્યું હોય તો તમારી યથાશક્તિ પ્રમાણે માતાજીની તમારે padli ભરાતી હોય તો બાર મહિનામાં એક દિવસ કુળદેવીને જમાડવાનો સારો એવો પર્વ દિવસ આવે છે, તો એ ચૂકતા નહીં. અને ખાસ કરીને કુળદેવીને પડલી ભરવાનું નિવેદ્ય ચૂકતા નહીં, જમાડવાનું આ વર્ષે ચૂકતા નહીં. અને મેં તમને જે રીતે પ્રાર્થના શીખવાડી છે એટલું બોલી માતાજીને હર્ષોલ્લાસથી અને પૂરા ભાવથી જમાડજો. સો ટકા આવતું વર્ષ તમને કંઈક ને કંઈક ફરક દેખાશે અને કંઈક ને કંઈક તમારા જીવનમાં માતાજીના જે આશીર્વાદ ફળ્યા છે, માતાજીનો સાથ છે, કુળદેવીનો તમને સાથ મળ્યો છે, એવું તમને સો ટકા દેખાવા મળશે. બીજું કે મિત્રો, આપણે આઠમના નૈવેદ્ય ઉપર પણ વિડીયો બનાવવાના હતા, પણ જેમ કે વર્ષોથી ચાલી આવ્યું છે એ રીતે જ આપણા ગુજરાતી આપણા ગુજરાતમાં કોઈ દિવસ કોઈ તહેવારનું નક્કી હોતું જ નથી. એટલે અમુકે આજે આઠમ કરી છે, અમુકે કાલ આઠમ કરી છે. આ રીતે પછી મને સમાચાર મળતા મેં પછી એ વિડીયો બનાવ્યો નથી. પણ તમારા યથાશક્તિ પ્રમાણે, તમારા રિવાજો પ્રમાણે, તમારા કુટુંબ, તમારા કબીલા સાથે મળી જે કરતા હોય, માતાજીને માનતા હોય, માતાજીને જે જમાડતા હોય, જે તમારા ઘડિયા પ્રથા મૂકીને ગયા છે એના ઉપર ચાલજો. બાર મહિના કરો કે ના કરો, પણ આ આઠમ અને માતાજીની કુળદેવીની પડલી ચોક્કસથી ભરજો. આ કરવાનું ભૂલતા નહીં. આટલું કરવાથી તમારા આખા વર્ષમાં તમારા ઘરમાંથી કંકાસ, રોગ, ઓચિંતી જે જે દુર્ઘટનાઓ ઘટે છે, પરિસ્થિતિ બગડે છે, કાળ ક્રોધમાં રહો છો, પ્રગતિ થતી નથી, ધંધામાં કંઈ મેળ પડતો નથી, ઘરમાં દવાખાના વારંવાર આવે છે. બસ આટલું કરીને એકવાર મનથી શ્રદ્ધાથી કુળદેવીની પડલી અને આઠમના જે નૈવેદ્ય હોય છે એકવાર માતાજીને જમાડી અને આવતું વરસ કેવું જાય છે એ ખાલી તમે મારા કહેવાથી અનુભવ કરજો. સો ટકા માતાજી જો તમારે શ્રદ્ધાથી તમે આટલી વસ્તુ કરી તો માતાજી જો પ્રસન્ન થઈ ગયા, કુળદેવી તમારા ઘરના દેવ, તો આવતું જે વરસ છે અને આ જે દિવાળી આવે છે તમને સો ટકા અનુભવ થશે કે ના, આ કરવાથી ઘણો બધો લાભ અને માતાજીના આશીર્વાદની પ્રાપ્તિ તમે થશો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો જો અંત સુધી જોયો હોય, વિડીયો ગમ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર પહેલી વાર તમે આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો અને વધુને વધુ વિડીયો શેર કરજો. તો માતાજી તો તમારી સૌની મનોકામના પૂર્ણ કરે, તમારા બધાની ભક્તિ ફળે અને બધાએ મારા ચેનલના સભ્યો માતાજીની અસીમ કૃપા એમના ઉપર વરસે એવી મારી મનોકામના છે, એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. તો મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.